હું થાય સાથે?
ભૂખ લાગી હ.
હા, પાછું બટાકો રોટી કાઢું તાનું, બીજું શું કરો?
ઓવા બનાવો તો પડશે જ કે બટાકોને બનાવી પછી ગોળીઓ કરવાની છે.
અને અરે હું કેવું, આટલી ખીચડી બનાવું બરોબર, અધ કચડી થોડી બનાવવી પડશે કે એ પાછું બીજું તને ડોક્ટરે ના પાડીશ એટલે હું બનેલું કયો?
હા હા, બનાવી જ પડશે કે એટલા તો તાણ ખાવાનો જીવ નહીં ચાલતો, નકા ના બનાવવા બધું.
તવા નહીં ભાવતું, પણ મારે હું બનેલું ડોક્ટર ના પાડે છે ને.
મને ખાવાનું તો અમુક થોડું થોડું ભાવે, પણ ખેમો ને સોમલો બે જણા આવ્યો હોત ને તો યોના પાસે અસલ દવા સપાસી.
એમ નહીં, હું દવા સાથે
એને આયુર્વેદિક દવા લાવે છે, એને પીવો ને એટલે પછી પાછી આ ગોળીઓ એ ખવાઈ જવાય ને ખાવાનું એ ખવાય.
તવન તો બધું હારું હારું ભાવે છે અને આમ ના પાડી છે એટલે મારે તો કશું બદલેલાય નહીં, નકર પાછું આવરું પર ખબર નહીં પડતી,
અરે હમણાંથી વાત સાચી, અવળું પડે તો હું હમણાં જતો રહો. આવો હાજો ને હાજો. ના ના, હમણાં એવું ખાવું નહીં.
કશું નહીં થાય તમન.
હાજો થાવ ને પછી ખાયો. હમ મને લાગતું નહીં હું હાજો થાઉં.
હારું હારું,
જીવનલાલ,
આવો બાબુજી આવો.
આવો બાપા,
આમાં સમાચાર હોભળ્યા એટલે આબુ પડી. શું કરે કયો?
આ જોજો શું થયું છે આ વાત તો.
અમુ બાબુજી થોડા દાડાનો મહેમાન છું.
અલ્યા જીવન, એવું ના કહેવાય. તને છે ના ખબર પડી જાય કે તું થોડા દાડાનો મહેમાન છે?
બાબુજી બે બે કિડનીઓ ફેલ છે,
લ્યો, કોને કીધું?
ડોક્ટરને કીધું છે.
રિપોર્ટ આયા એવા?
અરે બધા રિપોર્ટ કઢાયા છે
અરે જીવન, કશું ના હોય. ઘણા બે બે કિડનીઓ વગર માણસો 10 10 વર થઈ ગયો જીવું છે.
બાબુજી. પણ
ખાવા પીવાનું મસ્ત રહેવાનું, જો કોઈ જાતનું ટેન્શન લેવાનું નહીં અને ખાવામાં ધ્યાન રાખવાની, બસ, બીજું કોઈ નહીં. ભગવાનનું નામ લેવાનું એટલે કમ્પ્લીટ બધું.
બાબુજી અમુક ખાવાનું એ હું ખાઉં કયો? કાચું કાચું ખાવાનું કીધું છે ડોક્ટરને.
કાચું કાચું.
ઓવા ખીચડી આજ કચડી ઘર બનાવવાની, થોડી કાચી અને થોડી પાકી, અને બટાકાનું શાક એવું બનાવીને ખાવાનું.
ઓહો, અલ્યા એવું કોઈ ના કે, તારા મગજ નહીં, કોઈ ભૂલ થઈ છે. એવું કોઈ ખાવાનું ના કે.
અરે બાબુબા હોભળો,
ખાવાનું તો બરાબર આમ સળવીને પકવીને ખાવું પડે.
અરે રિપોર્ટમાં બધું કમ્પ્લીટ એવું કીધું છે.
કોઈ ડોક્ટર એવું ના કે કાચું પાકું ખાવાનું, બધું કમ્પ્લીટ આમ સળવીને જ ખાવાનું હોય.
અરે કેટલા રિપોર્ટ કરાય છે પણ.
હું તો કહું કોઈ દુઃખ એવું નહીં કે ના મટે. અત્યારે તો ડોક્ટરો હેવી થઈ ગયા, દવાઓ એવી મસ્ત થઈ જાય અને મશીનો એવો આવી જાય ને તો તમારું બધું દુઃખ પકડાઈ જાય, પણ સાચી દવા થાય તો. અને પેલા તો ખાવા પીવામાં મસ્ત રહેવાનું, દરાઈ ખાવાનું અને શાંતિથી ખાઈ પીને ઊંઘવાનું, ભગવાનનું નામ લેવાનું, બીજું કોઈ કરવાનું નહીં.
અમે બાબુજી કીધું તો ખરા, ખાવાનું આટલું ખાવાનું હું મસ્ત રહું કયો.
અલે આ ડોહા શીરા ખાતા ને કદી કોઈ જાતનું દુઃખ થયું? 100 100 વર જીવતા, 110 10 વર જીવતા, અને તોય કોઈ જાતનો કોઈ રોગ થયો મરતા મરતા એવાને?
ના કશું નથી. વાત સાચી છે બાબુજી, કશું રોગ નહીં થયો.
ડોહા 100 100 વર જીવતા ને ઈવોને કશું રોગ ના થતો તોય
માર બાપુએ તમે જુઓ તો કેટલા મજબૂત હતા, ઈવને કશું નખમાં દુઃખ નતું થયું.
તાણ પછી.
મને શી કરશો થયું?
એટલે હું તો કહું શીરો બરાબર કમ્પ્લીટ બનાવી અને શીરો મગ ખવડાવો, એક મહિનો જીવન કમ્પ્લીટ થઈ જશે. અને મારા મોડું થાય છે, હું જઉં છું. આ ખબર લેવા આવ્યો તો કીધું નીકળ્યો તો વચ્ચે જતો જઉં એમ.
હારું બાબુબા આવજો.
બાબુજી ખાવાનું તો ઘણું મન થાય પણ શું કરવાનું કયો?
હું તો કહેવું બાબુબા કહેતા હતા ને એવાની વાત સાચી છે.
હા
નાવાનું તો તવાનો અમે હોભરો છે શીરો.
મન મહિના ખો છે કહું તારા.
અરે બાબુબા કે હારો શીરો તો
હારો તો ખરો પણ આમ
ખાવો તો બનાવું કયો, નહીં બનાવો?
ના હોય તો ઘણા દાડાથી હોભર્યો છે, બનાય એવું હશે જ ને.
હારું હારું, હું શીરો બનાવી દઉં.
જલ્દી બનાવજે પાછી. ના હોય તો બાબુજી કઈ જાય શીરો બનાવો ને ડોશી. ના હોય તો શીરો ને મગ બે બનાવજે.
હારું મગ મેલ્યા છે બાપા.
આ કેટલા દાડાથી કાચી ખીચડી અને બટાકાનું કાચું શાક ખાઈ ખાઈને કંટાળ્યો છું. ના હોય તો જલ્દી બનાવ શીરો ખાઈને પછી ગોળીઓ કરું. નહીં મારી કમ્પ્લીટ થાય તો. પણ હું કહું ચોપર થોડું ઓછું નાખજે પાછી.
હારું
હો આજે શીરો ને મગ ખાવા મળશે ઘણા દારે, આજ તો ખાવા મળશે એટલે વાંધો નહીં. જલ્દી બનાવો તો સારું કે જલ્દી બની જાય ને શીરો ને મગ તો પછી ખાઈને શાંતિથી ગોળીઓ ગરબી છે પછી.
હોભરો છો?
હા
લે હારો શીરો બની ગયો છે.
બની ગયો.
અને તમે ના તો ધરાઈને ખાઈ લો અને પછી દવા કરી લેજો કીધું.
હાર હાર કશો વાંધો નહીં.
અને હું જાઉં છું, પેલી ભેંસનો ચા પૂરો કરી આવું.
હાર હાર કશો વાંધો નહીં. તું વ્યસન ચાર પૂરો કરી નાખ, હું શીરો ને મગ ને ખાવું કમ્પ્લીટ હો.
અને પેલા તપેલામાં મગનું શાક છે તે મોય લેજો ભેગું કીધું.
એ હારું હારું
હેલો, હું પેલી ભેંસનો સાર પૂરો કરવા જાઉં છું.
હાર કશો વાંધો નહીં. એ તો ખાઈને બસ ગોળીઓ ગળું છું.
ચિંતા કરશો નહીં, જે કોમ આદર્યું છે ને તે પૂરું કર્યા વગર નહીં મેલવાના ખેમા મૂર્છન.
તું બંધ થાવ હોય તું જલ્દી કર, નકર જીવન યાર પૂરો કરતો કરતા હું પૂરો થઈ ગયો.
હાવ એટલે હું કરું કરંટના ઝાટકા લો ને કપાળ છોડવાની દવા પી દઉં હું?
તને ખબર નહીં પડતી મારા, એટલે મારા ખર્ચા ઓનો જલ્દી પાર મેળવો પડશે.
ના ના ટૂંપો દઉં ને.
એટલે પણ જલ્દી પાર મેળવો પડશે ને મારા ખર્ચા વધી જોઈશે.
ઉતાવળ ઉતાવળ ઉતાવળ. શોમા કાકા આખા ગામમાં સીઆઈડી આવે તોય ના પકડી શકા એવું મર્ડર કરવાનું છે.
પછી
પેપરમાં નોમ એની આવે બારે બાર કોટો નીકળી દે. અને હોભળો મારી વાત, આ વસ્તુ પર સળાયો છે ને એ નહીં પટે ને તો એના સિવાય બીજી દવા છે માર પાસે.
જલ્દી પાર આવે એવું કરવાનું છે. હા, બીજી દવા પાછી
આનાથી ના પટે ને તો સીધું જીવણિયાન કોકીન લાઈન આલું. હા એટલે આ પૂરો કોકીન
હું કીધું, હું કીધું? ઓવા ઓય, મારા કોયલ નહીં આવતી અને જીવન પાછી કોકી લાવી આલો.
કોકી નહીં, કોકીન કોકીન. પેલું પેપરમાં નહીં આવતું કે 2 કિલો અમુક શીપમાંથી કે બસમાંથી કે વિમાનમાંથી કે ડ્રગ્સ પકડવાનું, ડ્રગ્સ પેલું આમ પાવડર કીધું ને નાકમાં પેલું શું કહેવાય ભૂંગળી મેલીને નહીં ખેંચતા આમ કઈ આવું પિક્ચર આમ નહીં જોતા, એની વાત કરું છું.
હા, એમ ચોખવેટ બંધ વાત કર કે મકડું જીવન લંકા છે અને પાછી કોકી લાવે છે.
એ રિયાલ લે ને તમારા જેવા ભેંસ આગળ ભાગવત ને મારા હું સમજાવવાનો, સમજણ તો પડતી નહીં.
પણ મને હરકી
એના ઉપર ચડાવીએ ને એટલે માણસ કીધી આ છેલ્લી વાર કો પૂરું, છેલ્લા નંબરનું છેલ્લી કક્ષાનું ઝેર આવે રહ્યું.
હું એટલે સોમા કાકા કોઈ સમજણ નહીં પડતી, બધી પર છે.
હા, હાલ તો કોકી કોકી કરતા હતા. હેડો તમારા બાપાને દવા લવરાવો પહન રહીને,
એ મોઢું સંભાળીને વાત કર.
તો પછી મને મગજમાં કંટાળો ઉકા લવરાવો, પાકી ગયું છે મારું માથું તમારા લીધે તો. વાહ, ના હોય નાટક, ના હોય નાટક. અને પહેલાથી ચોખવટ કરી હતી કા સોમા કાકા પૈસા ખર્ચવાની તાકાત હોય ને તો જ કહેજો, નકા કોમ એમનેમ નહીં કરીએ, કરોડપતિ તમારે થવાનું.
એમાં મારો ડૂડો વેરે જાય એવું થયું છે. ખર્ચો કર.
એટલે ના હોય તો પડી મેલ લે જીવણિયા જીવવા જો એના જીવ એના રીતના હાલો, અને હું મારા ઘેર જાઉં.
હું આમ આટલો બધો ખર્ચો કર્યો અને હું અમુક પડી મેલું, ઓનો શાલ તો નહીં મેલવાનો.
હાવ તો પછી કરોડપતિ થવું છે ને, થવું છે ને તો પછી હું શીખવાડું એમ કરે તો હડો મારા હંગાતી.
ઓવા ઓવા
જીવણીઓ હોય 100% પતિ તો જહાજ અને બચી જાય ને તો કોક બીજું કોક કરશું. આ ગોદડું એ પડી રહ્યું છે, મોથો પડી રહ્યો છે, ઓશંગો પડી રહ્યો છે, આ જીવણીઓ દેખાતો નહીં છો.
હોશ તો ન થઈ જો કે હોશ થઈ જા તો મારી દશા બગડી જાઓ.
શોમા કાકા મોનો ના મોનો, અરે ફરતો થઈ જાય ને, ના ના, અરે ફરતો થઈ જાય ને તો આપણી દશા બગડી જાય અને પાછો એને એવું લાગશે કે હું હોશ થઈ ગયો છું.
કેમાં કેમાં કોકને મેક નહીં આવતી?
શોમા કાકા મેક લાગે છે, ઓયથી આવે છે મોયથી જતા આવો.
સુગંધ તો હારી આવ. કેમાં ઓ કેમાં આ તો મોય બેઠો બેઠો શીરો ખાય છે લે.
હા હા, અરે ના સલાહ આ ટકા હતી, લઈ લો લઈ લો લઈ લો લઈ લો. એ જીવની આ બુદ્ધિ વગરના મારદો શરમ આવે છે કે નહીં? હાજી છોક નાખ્યા વાળમાં જીવવાનું છે કે મરી જવાનું છે?
આ જોજે, ડોક્ટરે ના પાડી હ,
આ ધંધા આદરા સુધી આ તો જે અડધો ઓખો તો થઈ ગયો, હા ભેગો થઈ ગયો ઉપરથી નેતા સુધી.
અલ્યા શોભલા લાયક શીરો જબર મેં
જીવનલાલ શીરો આમ બે હોય કણ 100 મહિના કાઢતા છે ને તો 100 દાડા થઈ જાય, વર રાખજો, ટપ લઈને જતા રહો.
પણ ખેમા મથે શીરો ને મગ બે ભેગું કર્યું તું.
અરે શરમ આવે છે કે નહીં આવતી? જીભું તો હવ વસ્તુ મેઠું લાગે અત્યારે હાલ.
ગમે તે પણ મારા ભાઈને મય નહીં નાખવાનો.
તમારો ભાઈ હાથે મરે છે.
આપડે ચરી પાડવાની છે, તાને તને હોશ.
અને જીવણિયા ઘેર ઘસી ઘસીને 100 વખત કીધું કલ્યા કશું અનુ ચોપડ વાળું વસ્તુ ના બને તો કને કીધું?
આ પણ એને લંકાની ખબર નહીં પડતી આવું બન્યા
એમ નહીં, આ શીરો બનાવવાનું કીધું કને? હા હા,
બાબુજીને કીધું.
જોયું?
બાબુડો પાછો વૈશાણા આવ્યો તો.
હમણાં આયા હતા હવારે, તે કહેતા હતા
ના ના, બાબુડો તને ખરો ને, તને મહી નાખવા જ બેઠો છે. રિપોર્ટ એને જોયા છે કે અમે જોયા છે?
ઓવા
રિપોર્ટ તો તમે આયા હતા.
દવાખાને હેર્યો હતો કે અમે આયા હતા? તો તાર પછી બાબુડાનું શું વાપરવાનું આવે છે?
એના કેવું આવું કશું ના હોય લે.
અલ્યા એક કામ કરો છો મકા, કળાઈ લાઈને હાલ દો ને પાર આવે. હેડો. એ તો કાલ ઉપાડીને બાળી કૂટશું.
એ ખેમા,
એમાં મારા ભાઈને ઘણું જીવવાનું છે.
થોડો લાકડો નહીં જ કર. અરે હું શું તે કર્યું, કોક કરીને એની કિડનીઓ સુધરી જાય અને કોક કરીને અરે હોશ થઈ જાય. એટલે ના હોય ઔષધિઓ લાવી લાવીને પૌશું, પેલી દવા આપણી
હાલ બટાકો સિવાય કોઈ નહીં. ના હોય તો કટ્ટુ લઈ આવું બટાકાનું.
એ પછી લાવીએ છીએ. પેલી ગોળીઓ લેતા આવો, પાવાનું ચાલુ કરી દે. હેડો, દવા કાઠું તો પડે છે મકા, લેતા આવો, પૈ દો હેડો. હાલ જીવણિયા, આ તારા ના હોય નાટક કરી કરીને બેસી જશે ને એટલે ના નહીં પાડી એટલે શીરો કે ચોપડ વાળું વસ્તુ નહીં ખાવાનું.
ખેમા રવા દે કે દવા.
એમ ના એટલે દવા કર્યા વગર હોશ થા. હા,
હું તો હું કહું ખેમલા, ખબર આ દવા તો કશું કોમ નહીં હાલતી, પણ કાલે પેલી દવા લાયા હતા ને એ લાયો હોત તો મજા આવત.
હા હા, અત્યારે હાલ આ દવા કરી લે. લાવો છો મા કાકા મારી પાસે, અને પછી હોદના ખરીને મોકલાવું છું મા કાકા હંગાથી.
એ ખેમા,
આ જીવણીઓ એક નંબરનો ગોડો નહીં. એક જગ્યાએ રિપોર્ટ કઢાયા, વેમ પહેરી ગયું, એના કરતા બીજી જગ્યાએ રિપોર્ટ કઢાયા હોય તો એને ખબર ના પડી જાય.
આજનો ગોડો નહીં, એમના એમ તો એની જિંદગી પૂરી થવાય અને લાકડોમ જવાનો છો, પણ તોય એને નહીં ખબર પડતી કે હું ચિયા દવાખાના જઉં હું કરું એ.
ઓહો, જોતો ખરો,
જો ડોક્ટરો બાજુમાં જ છે,
મને લાગે દવા હાલતા હોય એવું લાગે છે.
એક રિપોર્ટ કાઢતો છે તો એક દવા આલતો છે પાછો.
મને લાગે અરે ઘેર નહીં જતા હોય ભોણા. હા,
હું કાં જોય પેલો સોમલો રિપોર્ટ કાઢતો છે, પેલો ખેમલો દવા આલતો છે, અને ખેમલો દવા આલતો છે, પેલો રિપોર્ટ કરતો છે.
ઊંઘવાનું એ હોય જ રાખતા હશે હો.
આ જો બેઠા છે ને જોડી,
મને તો એવું લાગે છે પેલો ખાલી ખીચડી ખાતો છે, શીરો પેલા બે ખાતા હશે.
આ જો તૈયાર જ છે.
કાઠું તો પડશે પણ આ ગળી લે હળો.
ખેમા રવા દે, કાલ નહીં
ના જીવનલાલ, દવા ગળ્યા વગર કદી એ ફેર નહીં પડે.
ટાઈમ સર, ટાઈમ ટુ ટાઈમ.
લ્યો,
એટલે ખેમા વાયકન રાત રોજ કહું બે જણ.
રાત નહીં રહેતા જીવનલાલની સેવા કરીએ છીએ
પેલા બરોબરની ચાય કાઢ.
ઓહો, પણ ખેમા કાઠું પડતું હોય તો હું કા થોડી થોડી આલો કે
અમે. સર એમ નહીં કેવું, દવા તો તને થોડી કોઈ ઘણી હોય.
મને એ ખબર છે દવા કરવી હોય, પણ શાંતિ શાંતિ દવા કરો એટલે જીવન નહીં ખમાતું.
ખેમા
લે જીવણિયા, લે મમરાઈ દે. આમ
આમ તો કેટલી બધી આખું દવાખાનું હોય લઈને આવ્યા છો કહું.
ખેમા
ટંકની 15 15 ગોળીઓ છે, આ જોતા નહીં
મને લાગે છે કિડની એથી નહીં મળી જાય, પણ આ દવાથી મળી જાય. આવું
પણ
દવા
છે લે.
આ તો માણસ
ગોળીઓ છે સરપંચ.
એટલે ખેમા હું ગોળીઓ હી લે.
ના. હું સર તમને શું દેખાય છે?
એટલે આ મોણસની જગ્યા હાથી નહીં.
અમુક ચોમા કાકા ઓન દુઃખ એવું છે એટલે ડોક્ટર ને
તવાને દુઃખ નહીં થયું એટલે ખબર ના પડે.
ઓવા આ તો કિડની નું દુઃખ કહેવાય, એના માટે મોટી મોટી જ આવું ગોળીઓ.
કદી જેસો દવાખાન
એટલે ખેમા કિડની તો આવરી જ હોય લે, એના કરતા ગોળીઓ આવરી મોટી છે.
સરપંચ, આ દુઃખ જ એવું છે, વાત કરો છો તે.
ખેમા,
હું તો કેવું ખેમા ના કરે ને તો હું તો કીધું વાટીને કરાવી દે,
એ બધા આ તો કોઈ લોટ નહીં ખવડાવવાનો, તે વાટીને ખવડાવે છે.
ખબર નહીં.
એ જીવન એ બધું પડી મેલ.
અરે સરપંચ, સરપંચ તમને હું વાત કરું, મારા ભાઈની એક કિડની ફેલ છે ને, એને તો મારા ભાઈ સોમલા ને
કના ફેલ છે? હા, કના?
એ નથી,
એટલે એક ફેલ છે એટલે બીજી હું ઊંટની નખાયેલી છે.
એમ નહીં, ફેલ નથી. વાત કરો છો તે એ રિપોર્ટ ખરા ને જીવનલાલ અદલા બદલા થઈ ગયા હતા.
બસ.
અઠવાડિયા શેરી પર ફેર દવાખાને જાય ને એટલે ફરીથી રિપોર્ટ કઢાય ને એટલે કોક
ના ના ખેમા, જુઠ્ઠું નહીં બોલો. એને તો આવડી મોટી ગોળી હતી, ઘંટી દળાઈ હતી, પછી ચમચી ચમચી પીધી હતી.
ના ના એ તો જીવનલાલ, એ તો જીવનલાલ પેલું શક્કરિયું હતું કે સુરણ હતું? હું કઈ ગયેલું સુરણ હતું.
સુરન હતું, હું કઈ ગયેલું
એ દવા તરીકે વપરાય એની વાત હતી.
ખેમા
એટલે આજ સુધી તો કદી હોભર્યું નહીં સુરણ કઈ દવામાં વપરાય એવું.
શાક કરીને નહીં ખાતા, શાક કરીને નહીં ખાતા.
તો શાક કરીને ખાઈએ, કોઈ દરીને કોઈ ખાવાનું નહીં આવતું કેવા.
હા હા હા, તે એમ નહીં, એ રહ્યું ગુણકારી ના હોય તો એનું શાક થાય?
એનું હુકવવાનું પેલું
શાક થાય એનું સોમા કાકા?
ના થાય.
અને ગુણકારી એ તો
એટલે આને સુરણ ખવડાવવાનું છે.
ના
જીવનલાલની વાત નહીં, શોમા કાકાની વાત હતી.
ખેમા, એ બધું રવા દેજે. આ દવા નહીં કરી. કાલે આપણે પેલી દવા લાવ્યા હતા એને લેતા જ.
અલ્યા જીવણિયા હોમોસીએ બધી દવાઓ તને આલી દીધી.
અલ્યા એ દવાથી તો ગોળીઓ ગળો ખવાય છે. ખેમા, આ બધી દવાઓ રવા દે અને પેલી દેશી દવા લાવ્યો તો કાલ બે કોથળીઓ, એને દવા લેતા આવજે. એનાથી મને કમ્પ્લીટ રહેશે, ખવાય છે ગોળીઓ એ ગળાય.
એ મૂર્ખા બળધ્યા, એ બધું પડી મેલ, દેતવા મેલ, સોનો મોનો હારી દવા કરાવરા. એ
અત્યારે હાલ નહીં, હું તો કઉ છું હમણાં વધના ખરા ને 2 ની 4 આલી દો, એટલે જીવનને જાણે દુખાવો થાય ને તાણી એક દોઢ લઈ લેવાનો.
ખેમા, ખેમા, હા
શું કીધું?
ચાલ લાવો ચાલ.
આ દવાઓ અમે મારા ઘેર લઈ જઈએ છીએ.
હા હા સારું
હો,
તે ના હોય તો તમે બે જણ કરી લે રે.
અમે કહીએ છીએ કે જીવનને ગમે છે અને અમે દેશી નહીં કોમ કરતી દવા હારી.
કોમ કરો સરપંચ,
તને શું લાગે છે એનાથી આરામ થાય છે કે નહીં થતો?
મને કમ્પ્લીટ એ પીવું ને એટલે તો વિમાનમાં ફરતો હોય એવું લાગે છે.
વગર પૈસે કોઈ વિમાનમાં ફેરવા
તાને
થોડા દાડા પછી મોહણમ બધા ફળસી તારા કોરે માકર.
અમે સરપંચ તમને નહીં ગમતું કહો?
એટલે તમારે મહી નાખો છે જીવણિયાને?
અરે જીવન સાચું કિસ
એટલે અમે મહી નાખવા આવ્યા છીએ લેવા.
તાને મોહણમ મેકલવાની વાત, તને મરી જોઈને એની વાત જ જોઈને બેઠા છે અરે લોકો.
એટલે અમાર શું લેવું છે? અમાર શું લેવું છે ના પહાડ?
તો તારે મારું લેવું છે? આ મફત બધી દવાઓ લવાય છે. આ માણસ એમના એમ તો ભિખારી થઈ ગયો.
મારા ભાઈની હું મારા ભાઈની કેટલી સેવા કરું અને મારે આવું હોભરવાનું.
અરે પૈસે જીવણિયા તને દવાખાને લઈ જાય, કદી શોમા કાકા રૂપિયો માગ્યો?
લે
નહીં માજો, નહીં માજો, નહીં માજો.
કદી દવાનો રૂપિયો માગ્યો? કદી ભાડાનો રૂપિયો માગ્યો? તાર પછી વાતો કરે.
બધો ખર્ચો માર ભાઈ કરે છે હાલ.
તારે 4 પોકી દે બરોબર, ચારી ચાર ગોળીઓ કલાક કલાક લેજે.
હારું છેલ્લે હિસાબ કરશું આપણે.
જીવણિયા મરી ગયા હો, મરી જે તું મરી જે, વગર મારે મરી જે.
જો કાલે જીવને
અમુ અમારે સરપંચ હું કેટલું જીવવાનો, અમે મરવાનો જ છું કે આ દવાઓ ખાઈ ખાઈને મરું એના કરતા દેશી પીન મરું થયું હતું, મને આરામ રહેશે અને કમ્પ્લીટ રહેશે.
જો
મને લાગે છે જીવણિયા ખરો ને તું હેઠી જવાય એવું લાગે છે હો.
યાટી નહીં જો.
મગજમાં ખોટું વેમ પહેરી ગયું લાગે છે જીવન.
અરે બે કિડનીઓ ખલાસ.
અલ્યા બળધ્યા બે બે કિડનીઓ ફેલ હોય ને તો માણસ ઉભોય ના થઈ એક.
અરે નહીં ફરી એક તો લગીરે ખેડું તરત ચક્કર આવશે.
ઉભો થઈ જાય સેવો ભૂઈ પડે છે અને મરી ગયો તો મોહણમ ભોણમ બે લઈ જાઉં.
ના
હું તો કઉ છું સારું ખાવાનું રાખ,
ના, એમને તો નહીં.
ના કેમ
ચોપરવાળી વસ્તુ, મગ, શીરો, કાજુ ને બદામ ને એવું લાઈન ખાવાનું રાખ તો હોશ થઈ જાય.
સરપંચ, તમે તમારા ઘેર જજો યાર, ખોટું ટેન્શન આ લેવા વગર. મારે જીવવાનું છે.
આ ના માને મામા, ગમે તેમ કહેવા તમે.
એટલે અમે ટેન્શન જ લે છીએ લે, એટલે અમે ખોટું કહીએ છીએ?
આ ટેન્શન જ આલો છો, ઉપરથી 12 મહિના વધારે જીવું તો એના કરતા તમે તો જલ્દી મહિના ફોન કરો છો.
અરે જીવણે મુઓ મરી ગયો તો અમારે શું આલી દેવું છે કે કોઈ લઈ લેવું?
તાણે.
હાલો તમે હાલો ને, આ નહીં માને એવો સીધી રીતે.
લે હું તો સાચી વાતે કહેવાય નહીં, બીજું કોઈ નહીં. ભણા બરોબર મગજમાં વેમ ગાલી દીધું લાગે છે જીવણિયાને. જીવણિયાને કશું નહીં થયું હોય ને તો વેમમાં મળી જશે. અરે
આ કીધું ના પેલા બે જણા જોડેથી મહી નાખશે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.